Audio Jungle.
Visnagar શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોથી ધમધમતા એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો નંબર એકસઠથી પાસઠની ભાડે તથા વેચાણથી આપવાની છે. તો રસ ધરાવતા વેપારીઓ સંપર્ક કરવો. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત ચોરાણું ચોવીસ બે દસ, તોતેર આઠ એકત્રીસ ચોવીસ આઠ સાડત્રીસ.
વિસનગર તાલુકાના નજીકના કાંસા ગામ ખાતે છેલ્લા અડત્રીસ વર્ષથી કાંસા કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે તારીખ આઠ એક બે હજાર પચીસને શનિવારે રાત્રે સરદાર ચોકમાં ઓગણચાલીસમો ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમારંભના પ્રમુખ તરીકે શ્રી જશુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ઉદ્ઘાટક શ્રી જયરાજસિંહ પરમાર, પ્રવક્તા પ્રદેશ ભાજપ ગુજરાત રાજ્ય, મુખ્ય મહેમાન તરીકે શહેરના જાણીતા ડોક્ટર શ્રી વિષ્ણુભાઈ પટેલ અને અતિથિ વિશેષ તરીકે કાંસા ગામના સરપંચ શ્રી રાજુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન અને મહેમાનોનો પરિચય કરાવવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રી જયરાજસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
જન્મ આપજે. મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, રાજા ભોજ, વીર વિક્રમ, વિક્રમાદિત્ય, રાજા ભર્તુરી, અનેક અનેક નામો નહીં કહી શકાય. આઝાદીની લડાઈમાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર બાબા સાહેબ, તમે એક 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 નામ ભૂલી શકાય એવા, પણ એમને જ લોકો યાદ કરે છે. એટલે લોકો માટે કરવાનું કારણ કે બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર. કબીર કબીર ને લખ્યું, બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંખી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. ખજૂરની ઝાડ ગમે તેટલું મોટું હોય, તમે પણ બીજાના કામમાં ના આવો. તમે જો કોકના કામમાં ના આવવાના હોય તો તમે ગમે તેટલા મોટા હોય, ગમે તેટલા મોટા ભૂપ હોય કે મોટા કલેક્ટર હોય, કોઈને કોઈ બાજુવાળા કોઈ પડી નથી. બાજુવાળાને તમારા સગા ભાઈને કોઈ ફરક પડતો નથી. જો તમે તમારા મારે મારી હું ત્યારે જ વ્યક્તિ અથવા મારી લાયકાત ત્યારે જ ગણાય જ્યારે કે ચેરિટી બિગિન્સ એટ હોમ ઇંગ્લિશમાં કહેવાય છે કે શું સુંદરતા પામવા માટે પહેલા સુંદર બનવું પડે, ત્યારે તમને સુંદરતા પ્રાપ્ત થાય. જ્યારે આપણે સુંદર હોઈએ, હું સુખી ત્યારે જ ગણો જ્યારે મારો ભાઈ સુખી હોય. મારો ભાઈ સુખી હોય, હું ગમે તેવો સિંહાસન હોય, દુનિયાની કોઈ તાકાત તમને ના લઈ શકે. બાજુમાં પચાસ છોકરા હોય અને તમે મહેલમાં રહ્યો, તમે સુખીથી રોટલો નાખી શકો, તમારે ત્યાં બ્રેડ બટર ના થાય, લૂંટાઈ જાય રાતે. તમારે જો શાંતિથી જીવવું હોય તો બાકીના લોકોને જીવાડો ભાવ. તમને એ સુંદરતાની વાત કરું, એક ઠાકોરની દીકરી આવે, એક દલિતની દીકરી આવે, રાજપૂતની દીકરી આવે, પટેલોનું તો ગામ છે એટલે પટેલની દીકરી તો હોય જ હોય. તમે સુંદરતા જુઓ. તમારા ડોક્ટર સાહેબ કઈ ગયા છે, વાત સાચી છે કે પ્રતિભાનું તો સન્માન થાય છે, પણ બાકીના લોકોને શું? Each and every flower in the garden has its own importance કહેવાય છે. બગીચાનું દરેક ફૂલ કામના છે, દરેક ફૂલ. એવું નહીં કે કમળ લક્ષ્મીજી ચડે છે, એવું નહીં માનવાનું કે ગુલાબ ગણપતિજી ચડે છે. આકડીઓ પણ હનુમાનજીને ચડે છે, ધતુરો શંકરને ચડે છે. Each and every flower in the garden has its own importance. અમે રાજનીતિમાં છીએ, કોક સારું ભાષણ કરે, કોક મંડપમાં છે, જે બિલકુલ ભણેલો નથી, અભણ છે, બોજ પણ પાત્ર એ અમારા માટે એટલો જ મહત્વનો છે જેટલો ભાષણ કરવાવાળો વ્યક્તિ. એટલે તમે જે સીડી ઉપર પગથિયા, સીડી ઉપર તમે ઉપર ચડ્યા છો, એટલે હંમેશા એમને યાદ રાખવાનું, દરેક વ્યક્તિ જીવનમાં એક સંદેશ છે કે જ્યારે તમે ત્યાંથી પાછા આવતા એ લોકો તમને સામા મળવાના છે જે ચડ્યા છે, એ તમે જે સીડી ઉપર ચડ્યા છો. એટલે એટલે શિક્ષણનું જે મહત્વ છે, માણસ માણસ જ્યારે જન્મે એટલે પ્રકૃતિમાં હોય, પ્રકૃતિમાં જન્મે, કુદરતના ખોળેથી માણસ જન્મે પ્રકૃતિમાં, પણ પ્રકૃતિથી સંસ્કૃતિ તરફ તમારે જવાનું હોય તો વચ્ચે માધ્યમ આવે છે શિક્ષણનું. અને શિક્ષણનું માધ્યમ એટલે ડોક્ટર કઈ ગયા હતા એની વાતનું થોડું ગ્લોરીફાઈ કરું છું, થોડી વાત આગળ વધારું છું કે આસોપાલવ ગમે તેટલો મોટો હોય પણ તુલસીનો છોડ આજે એટલો જ પૂજાય છે. આસોપાલવને કોઈ દીવો કરે છે, તુલસીનો બધા દીવો કરે છે.
અને જાણીતા ડોક્ટર શ્રી વિષ્ણુભાઈ પટેલે પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
આજે પ્રોત્સાહન માટેની આખી સિસ્ટમ જે અહીંયા આપણે જોઈ એ રૂટીન સિસ્ટમ છે, બહુ બધા કરે છે. એટલે બાકીના બાળકોએ મારી ગણતરીએ નાસીપાસ થવાની જરૂરિયાત નથી, કારણ કે આમાં તો ખાલી દરેક ક્લાસમાંથી બે બે બાળકો જ આગળ આવી ગયા. એક એક ક્લાસમાં કદાચ પચાસ પચાસ છોકરા હશે કે ચાલીસ છોકરાઓ છે, બાકીના અડતાલીસ છોકરાઓનું શું?
મારી આચાર્ય સાહેબોની બી એક વિનંતી છે કે why we are not concentrating on forty eight people? આપણે અડતાલીસ પર કોન્સન્ટ્રેટ કેમ નથી કરતા? આ બે જરૂરી છે. આ કરવું એકદમ જરૂરી છે, આ પ્રોત્સાહન કરવું જરૂરી છે, પણ એનાથી બાકીના અડતાલીસ જણને પ્રોત્સાહન મળે છે કે નહીં, it's a debatable question. આ બે જે આગળના દસ છોકરાઓ છે એમને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ એ એમના માટેનો નથી, બાકીના ચાલીસ જણને પ્રોત્સાહિત કરવા માટેનો આ પ્રસંગ છે. પણ એ ચાલીસ જણ પ્રોત્સાહિત થાય છે કે નહીં એ મારી ગણતરી ખાસું ડિબેટેબલ છે. જે મને આવા ઇનામ મળેલા છે, હું સ્ટેજ પર ગયેલો છું, હું પ્રોત્સાહિત થઈ ગયો, પણ મારી ક્લાસમાં જે બાકીના એસી જણ હતા એમનું તો શું? જે દસ જણ આગળ જતા રહ્યા, નેવું જણ ત્યાંના ત્યાં છે. અને આવું આજથી નહીં, વર્ષોથી ચાલતું જ આવ્યું છે. So let us develop some system કે બાકીના ચાલીસ કે પાછળના એસી જણને કંઈક થઈ શકે. એટલે જે છોકરાઓ પાછળ છે એમને આમાંથી જરાય ગભરાવાની જરૂરિયાત નથી. આ મારો જે બહુ ક્લિયર કટ એકસઠ વર્ષની ઉંમરનો મેસેજ છે. મારી જોડે જેટલા ડોક્ટરો હતા, અમે પાંચ ડોક્ટરો એમએસ ની ડિગ્રી સાથે લીધી. We have five friends જેને એમએસ ઓપ્થેલ્મોની ડિગ્રી સાથે લીધી. એમાંથી આજે ત્રણ જણ વર્ષે વીસ લાખ રૂપિયા નથી કમાતા. ત્રણ માણસો વીસ લાખ નથી કમાતા. અને મારી જોડે બારમામાં જે છોકરાઓ હતા, જે પાછળ હતા, જેમને કદાચ પાસ થવાની તકલીફ હતી, એ આજે કરોડ રૂપિયા કમાય છે. So it is not the money, it's earning is something different. એટલે પાછળના ચાલીસ છોકરા જરાય ગભરાવાની જરૂર નથી. They have some skill. આ એક ભણતરની સ્કિલ છે જે વિષ્ણુભાઈમાં હતી, જયરાજભાઈમાં હતી, પણ જયરાજભાઈ શું કરતા હતા ખબર નહીં, પણ એ બીજી સ્કિલ લઈ ગયા ત્યાં. એમને મેડિકલની સીટ રિઝર્વ કરી હતી. એમના જમાનામાં એવું બોલતા હતા કે આપણે તો ક્વાર્ટર મૂકી આવ્યા છે મેડિકલની સીટ પર, પણ ના, એ તે અમારા કરતા આગળ જતા રહે. અત્યારે વિષ્ણુભાઈને કદાચ આ આટલા લોકો ઓળખે અને આખું ગુજરાત ઓળખે કે આખું ઇન્ડિયા ઓળખતું થઈ ગયું. See, એટલે it is not the education which is important. અમારા ટકાનું બહુ મહત્વ નથી, પણ એ ટકાઓથી બાકીના છોકરાઓ પ્રોત્સાહિત થઈને ભણે એ મહત્વનું છે. ભણવાથી ટકા જ આવે એવું જરૂરી નથી, પણ ભણવાથી બીજું ઘણું બધું આવે છે. There is quite many things. એજ્યુકેશનમાં ખાલી ટકાની જરૂરિયાત નથી. એટલે મારું એક સજેશન, એટલે I am not a person who can suggest, પણ એજ્યુકેશનના જે માસ્ટરો છે, આજે બાકીના છોકરાઓ છે ને, they have some skill. અને દરેક છોકરાને ભગવાને કંઈક ના કંઈક આપી મોકલ્યું, દરેક માણસને ઇનફેક્ટ આપીને મોકલેલું છે.
એ સ્કિલને બી આમાં તમે
આજના કાર્યક્રમમાં સમગ્ર કાંસા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા અમે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી કાંસા ગામના તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું અને આ સંસ્થા ઓગણીસો બોતેરમાં શરૂઆત કરી, એના દ્વારા એક નાથીબા બાલ મંદિર ચલાવવામાં આવે છે, દિવાળીબા પુસ્તકાલય પણ ચલાવવામાં આવે છે અને એક પાલીબા બાલ પુસ્તકાલય પણ અમે સંચાલન કરીએ છીએ. દર વર્ષે અમારા ગામના ધોરણ બારથી ઉપરના તેજસ્વી તારલાઓનું અને ગામમાં ભણતા દસ ધોરણ દસ સુધીના દીકરા દીકરીઓને પહેલાં બીજા ક્રમે જે પાસ થાય એમ લોકોને અહીંયા દર વર્ષે આ રીતે સન્માન કરીને એમને એજ્યુકેશનમાં રસ જાગે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વધુ આગળ વધે અને એના કારણે અમને આટલા વર્ષોના અનુભવ પછી પણ એવું થાય કે ઘણો એનો ફાયદો થયો છે. દર વર્ષે અમે નવેક જેટલા ડૉક્ટરોનું સન્માન કરીએ છીએ. જીપીએસસી, યુપીએસસી પાસ થયેલા લોકોનું પણ અમે સન્માન કરીએ છીએ. તેમજ વિશિષ્ટ પદવી કોઈ મેળવી હોય તો એનું પણ આ સમારંભમાં અમે કાર્યક્રમ કરીએ છીએ. ગુજરાત સરકારના આજ સુધીના જુદા જુદા બધા જ વિભાગના મંત્રીશ્રીઓને પણ જુદા જુદા વર્ષે અમે એમનો બોલાવીને લાભ લીધેલો છે. અને હાઈસ્કૂલ અને હાઈસ્કૂલથી ઉપર જે અમારા ગામનું જે રિઝલ્ટ આવે છે એનું કોઈ કારણ હોય તો કાંસા કેળવણી મંડળના આ સતત ચાલતા આવતા કાર્યક્રમોને કારણે છે. તેમજ આ સંસ્થા અને રાઈબેન ફાઉન્ડેશન દ્વારા અમે રાત્રિ શાળા પણ ધોરણ છ, સાત, આઠના વર્ગો ચલાવીએ છીએ. એમાં રાત્રે સાતથી નવ સુધી ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના જે બાળકો હોય એમને ટીચરો રાખી એમને વેતન આપી અને પૂરક શિક્ષણ અમે એમનું પૂરું પાડીએ છીએ. વધુમાં જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માગતા હોય અને જુદી જુદી વિભાગોની પરીક્ષાઓ માટેની તૈયારી માટે પણ અમે ફાઉન્ડેશન દ્વારા અહીંયા ઉપર એક એસી હોલ બનાવ્યો છે, જેમાં બત્રીસ વિદ્યાર્થીઓ એક સાથે ઇન્ડિવિજ્યુઅલ પોતાની કોમ્પ્યુટરથી પણ અને બહારથી ઓનલાઈન પણ એજ્યુકેશન મેળવી શકે. જુદા જુદા પુસ્તકો પણ અમે આ લાઇબ્રેરીમાં રાખીએ છીએ અને એના દ્વારા અમને છેલ્લા સાત વર્ષોમાં ઘણા એવા સરકારી અધિકારીઓને લાભ મળીને નોકરી મળી છે. ટેટ ટાટના શિક્ષકો તો અનેક ઘણા છે, પણ સારી જગ્યાઓ ઉપર પણ અમારા ગામના આ કાર્યક્રમને કારણે લાભ થયો છે. અને એનું મૂળ કારણ કે જુદા જુદા લોકો રસ લે છે. અમારી બંને પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલના બાળકો દ્વારા ગરબા, રાસ, નાટક અને એમાં તમામ પ્રવૃત્તિઓના કારણે એમને પણ બીજી પ્રવૃત્તિઓ, ઇતર પ્રવૃત્તિઓમાં પણ રસ જાગે અને વ્યસન મુક્તિ થાય, સારા સંસ્કારો મળે અને સારી સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સામાજિક પરિવર્તન પણ બદલાય એવા અમે પ્રયત્નો કરીએ છીએ.
આ સાઈડ જોજો જરા.
ઓકે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.